જય દ્વારકાધીશ મિત્રો, બધાને રામ રામ. તો તમે આજ વીડિયો જોવા આવ્યો છો, આપણો પહેલો જ વીડિયો છે. પેલા વિડીયોમાં આપણે જે vlog ઉતારવા જે વસ્તુ લીધી ને એનો unboxing નો video છે. પેલો વિડીયોમાં vlog નથી નાખ્યો એટલે એટલે જ નાનો બનાવ્યો છે કે બને એમ તો આપણે ડેઈલી video આમ vlog video નાખવાનો ટ્રાય કરીશું. સાત સાડા સાત સવારના હશે તો સાત સાડા સાતની વચ્ચે જ આપણે નાખીશું video સવારમાં વહેલો જ. તો આપણે બન્યા રહેજો જોવામાં. ને પેલો જ video છે એટલે unboxing નો video બનાવ્યો. આપણે જે વ્લોગિંગ કીટ લીધી કે જેનું નામ તમે કહેજો આપણે શું રાખવું, આપણે એનું શું કે unboxing નો video ઉતાર્યો. તો એ unboxing નો video છે એ આગળ હું તમને બતાવું, એ જોજો. બાકી તો તમને ખબર જ છે શું કરવાનું છે YouTube માં. તમે નવા તો સૌ નહીં, ચેનલમાં નવા છો એટલે ચેનલમાં શું કરવાનું એ તમે કરી દેજો. બાકી વિડીયોમાં તમે લાઈક કરવાનું છે, શેર કરવાનું છે, સબસ્ક્રાઈબ તો કરી જ દેજો ચેનલને. તો હાલો હવે હું તમને જરાક મારો ફેસ નથી બતાડતો, પણ હવે ડાયરેક્ટ જે unboxing કરું ને એ જ બતાડું છું તમને. ને unboxing થઈ જાય પછી પાછું હું તમને ફેસ ટુ ફેસ મળું. તો હાલો મળીએ આપણે unboxing ના વિડીયોમાં.
તો આપણે unboxing નો video ચાલુ કરી દીધો છે, તો તમે જો unboxing નો video. હવે આગળ વચ્ચે video અનબોક્સ કરતાં શું થાય હું તમને કહું આગળ. તમે અત્યારે unboxing નો video જોવા.
હમ હા, કેમ આમ આવ્યું? ઓપન પીસ આવ્યું કે ઉતારે છે ને? video ચાલુ રાખજો. આ તૂટેલું આવ્યું.
છે અંદર કાંઈ કે છે જ નહીં.
તો તમે જોયું અત્યારે કે બોક્સ આપણે ખોલ્યું ને બોક્સ તો બોક્સની હાલત તો હાવ રેડી જ થઈ ગયેલી હતી. તો હવે જોઈએ હવે પ્રોડક્ટ કેવું છે ને કઈ રીતના હાલ છે, વર્ક કરે કે નહીં એ હજી હાલો એ તમને બતાડીએ આગળ.
વાળ આમ કરી દે, બધું દેખાઈ ગયું.
હમ.
હાલો બંધ કરી દે.
તો મિત્રો, તમે અટાણે vlog માં જોયું એ પ્રમાણે કે Amazon એટલે બ્રાન્ડેડ ડીલ્સ ને જે બધું પ્રોવાઈડ કરતું હોય તમને, કે આમ શું કહેવાય, આપણે સારી સારી ઓફરો કાઢતું હોય Amazon, જે નામચીન અત્યારે કંપની છે શોપિંગ લેવલે કે જે બધી પ્રોડક્ટ વેચે, એ જ આમ શું કે વચ વચગાળાનું રાખીને એમાંથી જ આવેલું પ્રોડક્ટ. આપણે તો જોકે સમયને ને પરિસ્થિતિ અનુકૂળ આપણે રાખવું પડતું, નકર આપણે નવું પ્રોડક્ટ મગાવેલું બિલ સહિત બધું, છતાંય સેકન્ડ હેન્ડ પીસ જેવું એવું નીકળ્યું છે. હવે બધાય પીસ એવા નીકળે એવું કંઈ ખ્યાલ નહીં. હવે આ માઇક તો જોકે આપણે વસ્તુ લીધી બધી ઓમ સારી જ છે, ક્વોલિટીમાં છે, જરાક ક્વોલિટીમાં એમ કે સેકન્ડ હેન્ડ છે, વાપરેલી છે એટલે જરા જરા આમ ફોલ્ટમાં છે, પણ એ ઓમ ફોલ્ટ નથી. જે શું કે માઇક હોય તો કે કંઈક સાઈડમાં હલતું હોય કે એ રીતનું છે ને બાકી બધી વસ્તુ બધી ચાલુ જ છે, માઇક ચાલુ છે. અત્યારે બોલું એ જ માઇકમાંથી બોલું છું, આમાં વચ્ચે વચ્ચે વોઇસ ઓવર વિડીયોમાં મેં કરેલા છે, એ પણ આ માઇક થ્રુ જ કરેલા છે. માઇક કમ્પ્લીટ ચાલુ છે, લાઇટ હજી ચાલુ કરી નથી, એના સેલ મળતા નથી, સેલ મળી જાય એટલે લાઇટ ચાલુ કરી લઉં. સ્ટેન્ડ બધું કમ્પ્લીટ, સ્ટેન્ડમાં જરા જરા હલે છે, શું કે આમ વાપરેલું એટલે સ્પ્રિંગ જરાક ઢીલી થઈ ગઈ છે કે જે હશે. આપણે પરિસ્થિતિને સમયને અનુકૂળ રાખીને આપણે રાખવું પડે એમ હતું, આપણે પાછું મોકલાવીએ તો મોડું થઈ જાય એમ હતું ને આપણે vlog ચાલુ કરવાના હતા એટલે આપણે રાખી લીધું. જો બહુ કંઈ વાંધો આવશે તો આગે આગે દેખા જાયગા. બાકી તમે આ પેલો video જોયો, તમને મજા આવી છે જેવી તેવી, કેમ કે આ આપણે લાઈવ ઉતારેલો જ છે video, ઉપાધિ ન કરતા, એમ ફેક બનાવેલ છે, સ્ક્રિપ્ટેડ નથી. આ પેલો જ video છે ને આમાં આવું ન કરે. તો તમે જોજો હવે આગળ Amazon માંથી મગાવો તો. ને હા, video મજા આવી હોય જોવાની તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હાલો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.